ધાનપુર તાલુકાના પાનમ ગામે આદિવાસી પરંપરા મુજબ જાતરનો મેળો યોજાયો. દાહોદ જિલ્લાના આદિવાસીઓમાં આદિ અનાદિકાળથી ચાલી આવતી જાતર વિધિ આજના કલયુગમાં પણ અકબંધ જોવા મળે છે. એટલે જ આદિવાસીઓ પ્રકૃતિ પૂજક તરીકે ઓળખાય છે. આદિવાસી સમાજના દેવને 50 કે 30 વર્ષે બદલવામાં આવે છે, જે બાબાના દેવના ઘોડા અને ઢાબા નવા બેસાડવામાં આવે છે. આદિવાસી પરંપરા મુજબ આખા ગામના લોકો દ્વારા ભુવાજી વિધિ કરી નવીન દેવનું સ્થાપના કરવામાં આવે છે. અનેક ગામ લોકો ભેગા મળી ઢોલ નગારા વગાડી વાતે ગાતે દેવના વધામણા કરી દેવની સ્તુતિ કરવામાં આવતી હોય છે. એટલે જ આજે પણ આદિવાસીઓની બોલી, ભાષા, રહેણી કરણી અન્ય સમાજ કરતાં અલગ હોય છે. એટલે જ આજના ડિજિટલ યુગમાં પણ આદિવાસીઓની સંસ્કૃતિ અને કલ્ચર અલગ જોવા મળે છે. એટલે જ દાહોદ જિલ્લાના આદિવાસીઓ પ્રકૃતિ પૂજક તરીકે હાલમાં પણ ધરતી, આકાશ, મેઘ, વીજળી, પવન અને દેવની પૂજા કરે છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.